રિહેન એચ.મહેતા વિદ્યાલય માંકડી ખાતે સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો. તારીખ પહેલી ડિસેમ્બર એટલે વિશ્વ એડ્સ દિન. આ દિવસે હિન્દ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ પાલનપુરના સૌજન્યથી દાંતા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ રિહેન એચ.મહેતા વિદ્યાલય માંકડીના મેડિકલ સેવા કેમ્પ યોજાયો, જેમાં પાલનપુરની હિન્દ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના જનરલ સર્જન, ઓર્થોપેડિક, બાળકોના ડોક્ટર અને આંખના ડોક્ટરશ્રીઓએ સેવા આપી હતી. હિન્દ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા શાળાના તમામ બાળકોનું બ્લડ ગ્રુપ ચેક કરવામાં આવ્યું તથા એચબી પણ ચેક કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત ગ્રામજનો તેમજ વાલીઓનું રોગ નિદાન કરી વિનામૂલ્યે દવાઓ પણ પૂરી પાડવામાં આવી હતી. સમગ્ર દિવસ દરમિયાન કેમ્પમાં કુલ ત્રણસો પચાસ જેટલા લોકોએ ભાગ લઈ કેમ્પનો લાભ લીધો. દાંતા તાલુકાના જરૂરિયાતમંદ લોકોને વિનામૂલ્યે મેડિકલ સારવાર પૂરી પાડવા બદલ શાળાના આચાર્ય શ્રી ડોક્ટર રાકેશ પ્રજાપતિએ હિન્દ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ પાલનપુરના સંચાલકોનો આભાર માન્યો હતો તથા કાર્યક્રમને સફળ બનાવવા બદલ શાળાના સ્ટાફ અને વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.